નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સુરેન્દ્રનગરમાં હવે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિવાદ વકર્યો છે અને ચૂંટણી પ્રચાર માટે ભાજપના નેતાઓએ નહીં પ્રવેશવા માટે ચીમકી ઉચ્ચારવામાં આવી. પુરુષોત્તમ રૂપાલા સામેનો વિવાદ વકરતા ભાજપ સંગઠન મૂંઝવણમાં છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ગામડાઓમાં ભાજપ કાર્યકર કે નેતાઓને પ્રવેશ ન કરવો ના પોસ્ટર વાયરલ થયા છે. તેમજ ઢાંકી, મોડવાણા, પેઢડા સહિતના ગામોમાં પોસ્ટર લાગ્યા છે, જેમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ ન કરવો. ક્ષત્રિય સમાજ, કરણી સેનાના લોકોએ પોસ્ટરો લગાવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે. રૂપાલાના વિરોધમાં અમદાવાદના ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા છે અને ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.